શું તમે ખાણીપીણીના વ્યવસાય સાથે જોડાયેલા છો? શું તમે પાણીપુરીનો સ્ટોલ ચલાવો છો? શું તમે હોટલ, રેસ્ટોરન્ટ કે પછી કેન્ટીન ચલાવો છો? તો આ વિડીયો તમારા માટે છે ખાસ. જુઓ આ વિડીયો.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પેટલાદની અંદર અને અહીંયા પાણીપુરીનો ગૃહ ઉદ્યોગ ચાલે છે. અહીંયા પાણીપુરીની જે પૂરી હોય એ પૂરી બનાવવામાં આવે છે અને આપણા એક્ઝિસ્ટિંગ કસ્ટમર છે જે છેલ્લા 6 એક મહિનાથી આપણો આ ચૂલો વાપરે છે. હવે આપણે એમની પાસેથી જાણીશું કે આ જે ચૂલો છે એનાથી તમને શું બેનિફિટ થયા. તો તમારું નામ શું છે સાહેબ?
દિવ્યાંગભાઈ.
દિવ્યાંગભાઈ. તો દિવ્યાંગભાઈ, આ ચૂલો તમે છેલ્લા કેટલા સમયથી વાપરો છો?
દિવ્યાંગ. 8થી 8 મહિના ઉપર થઈ ગયા.
8 મહિના ઉપર થયું. અને આના પહેલા તમે શું વાપરતા હતા પૂરી તરવા માટે?
ગેસની બોટલ વાપરે.
ગેસની બોટલ વાપરતા. તો ગેસ અને આ ચૂલાની અંદર જો આપણે કમ્પેરિઝનમાં વાત કરીએ તો આ ચૂલો તમને એકંદરે કેવો લાગ્યો?
એકંદરે ફાયદાકારક છે ને રિઝનેબલ પડે છે.
અચ્છા, ઓકે. તો આમાં તમારે જે ગેસમાં જે ખર્ચો થતો હતો એના કરતાં લાકડાનો ચૂલો અને એ પણ ધુમાડા રહિત ચૂલો તમે વાપર્યો તો તમને એનાથી શું બેનિફિટ થયો? રૂપિયામાં શું બેનિફિટ થયો?
ગેસની બોટલમાં 250થી 300 રૂપિયા થતા હતા, આમાં 70થી 80 રૂપિયા થાય.
અચ્છા, એટલે જે 250થી 300 રૂપિયાનો જે ખર્ચો થતો હતો એમને ડેલીનો, જે એક વખતનો એમને આ જે પૂરી બનાવવાનો કામમાં, એ એમને 60થી 70 રૂપિયામાં એમનું આ કામ થઈ જાય છે. કારણ કે લાકડા અત્યારે જનરલી 5થી 6 રૂપિયા કિલો મળતા હોય છે, તો એમાં તમને આ એનો બેનિફિટ થયો. એટલે કે લાકડાની બચત તો છે જ, રૂપિયાની બચત તો છે જ, સાથે સાથે આની અંદર તમારે જે છે એ ધુમાડો નહીં થાય. ધુમાડો ન થવાના કારણે આને તમે ઘરમાં પણ વાપરી શકો છો, જેથી તમારું ઇન્ટિરિયર પણ ખરાબ થતું નથી.
જો આપ આ સ્ટવ પરચેસ કરવા માંગો છો તો સ્ક્રીન ઉપર હું તમને નંબર આપી રહ્યો છું અને સાથે જ કંપનીની વેબસાઇટ પણ આપી રહ્યો છું. તમે આ નંબર ઉપર કોલ કરીને વધુ માહિતી મેળવી શકો છો અને જો આપ પરચેસ કરવા માંગો છો તો કંપનીની વેબસાઇટથી પણ પરચેસ કરી શકો છો.